મિત્રો, મારા મતમાં સ્વાગત છે અને અમારા કાકાને બટાકા કાઢે છે, તમે જોઈ શકો છો. આ બાજુ મારા મમ્મી ઝરકુવાની ફળિયું વાટેલી છે. અમારે નિશાળે જવાનું છે એટલે તમે જોઈ શકો છો. હવે અમે અમારા કાકાના ખેતરમાં બટાકા જોવા જઈ રહ્યા છે. હવે અમારા કાકા ખેતરમાં ગયા છે. મારા કાકો છે રાખી રહ્યા છે, તમે જોઈ શકો છો. કાકા બહુ સરસ નીકળ્યા છે, તમે જોઈ શકો છો. મારો વ્લોગ પૂરો થાય છે. જય માતાજી.